સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો બ્યુગલ ફૂંકાયો છે અને હવે પ્રચાર ઝુંબેશ પણ પૂરજોશમાં શરૂ છે. ત્યારે સત્તાધારી ભાજપના ઉમેદવારોના હાલ તો વોર્ડમાં જનપ્રતિસાદ મળ્યો છે, જેમાં વોર્ડ નંબર 14ના ભાજપના ઉમેદવાર રાજેશ્રીબેન મેસુરિયા, મધુબેન ખેની, દિનેશભાઈ જોધાણી અને લક્ષ્મણ બેલડિયાને ડોર ટુ ડોર પ્રચારમાં પ્રજાનો આવકાર મળ્યો છે. ત્યારે ભાજપના ઉમેદવારોએ જંગી બહુમતી જીતવાનો આશાવાદ G24 ન્યૂઝની ટીમ સમક્ષ કર્યો હતો.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G24 news ચેનલની ટીમ ઉમરવાડા માતાવાડી વોર્ડ નંબર 14ના ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયની અંદર છીએ. અત્યારે આપ જોઈ રહ્યા છો કે હજારોની સંખ્યામાં મેદની ભાજપના કાર્યાલય પણ દેખાય છે, કોંગ્રેસમાં છે કાગડા ઉડી રહ્યા છે. આવો આપણે મળીએ છીએ દિનેશભાઈ જોધાણી, જે અત્યારે ઉમેદવારી કરી રહ્યા છે. જી નમસ્કાર,
નમસ્કાર,
શું કહી રહ્યા છો અત્યારે આપ?
હું દિનેશ જોધાણી, ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર 14ના ઉમેદવાર. મારી સાથે મારા ત્રણે ત્રણ ઉમેદવાર હાજર છે. અમે છેલ્લા 7-8 દિવસથી ડોર ટુ ડોર રાઉન્ડ મારીએ છીએ. લોકોનો ખૂબ પ્રતિસાદ સારો મળે છે. અમારું કંકુ તિલક કરીને સ્વાગત કરે છે, સાથે સાથે ફુલહાર અને ગુલાબની પાંદડીઓથી અમારું સ્વાગત કરવામાં આવ્યું છે. ભવ્યથી ભવ્ય સ્વાગત થયું છે. ભૂતકાળમાં પણ આવું સ્વાગત નથી થયું એવું અમારું સ્વાગત થયું છે. અને સાથે સાથે જે પણ સોસાયટીમાં ફરીએ છીએ ત્યાં લોકો ખુશ છે. ભારતીય જનતા પાર્ટીના છેલ્લા 25 વર્ષથી જે વિકાસના કામો થયા છે તેનાથી લોકો ખુશ છે અને અમને સારો આવકાર મળ્યો છે.
રાજેશ્રીબેન, તમે જો આવશો, ચૂંટાઈ આવશો તો પહેલું કામ તમે કયા પ્રાધાન્ય આપશો?
પેલું કામ મહિલાઓને આગળ વધારી અને એના માટે કાર્ય કરી અને બધાને સાથે મળીને બધા કામ કરે એ માટે બધાને પ્રાધાન્ય આપીને સાથે રાખીને કામ કરશું.
મતદારોનો ઉત્સાહ કેવો છે?
ખૂબ જ છે અટાણે સારો ઉત્સાહ એનો.
જી, આપનું નામ?
નરેશભાઈ ધામેલિયા, વોર્ડ.
નરેશભાઈ, શું કહેવા માંગો છો આપ?
સાહેબ, કહેવાનું કે સહેજ નહીં, કારણ કે અમે ફરીએ છીએ ને, હું 25 વર્ષથી સક્રિય કાર્યકર્તા છું અને બધી ચૂંટણીમાં અમે લગભગ જતા હોય છે. પછી આ માહોલ જે આ વખતનો જે છે ને, એના ભૂતોનો ભવિષ્ય એક ઐતિહાસિક માહોલ છે. જ્યાં જ્યાં એટલે ફૂલ જ ફૂલ ઉડે છે ઉપર. બસ ગમે તે સોસાયટી, ગમે તે ગયા, અમે ઝૂંપડપટ્ટીમાં ગયા, કિની ટોકીની સામે ગયા, જ્યાં પણ જઈએ કે દરેક જે ઉત્સાહથી લોકો વધાવી રહ્યા છે કે આ ઉત્સાહ અને આનંદ કદાચ પહેલી વાર જોઈ રહ્યા છે. લોકોનો ઉત્સાહ એટલો બધો છે કે કદાચ કોંગ્રેસ ડિપોઝિટ ગુમાવશે એવો માહોલ છે બધા ટોટલ એરિયામાં.
મિત્રો, અત્યારે બીજા એક વ્યક્તિને એવા મહિલા ઉમેદવારને મળી રહ્યા છે જેને સેવાનો ભેટ ધારણ કર્યો છે, શ્રી મધુબેન ખેનીને. જી નમસ્કાર મધુબેન.
મારું નામ મધુબેન ખેની.
મધુબેન, તમારા જે વિસ્તાર છે સહિતના મોટા ભાગના વિસ્તારના અંદર જે છે કયા કયા કામો બાકી હશે?
જે કંઈ પ્રજાના કામો બાકી છે એ અમે કરશું. અને અત્યારે અમારે વોર્ડમાં બહુ જ ઉત્સાહ છે અને કોંગ્રેસની કાર્યાલયમાં તો કાગડા પડી રહ્યા છે અને અહીંયા અમારી કાર્યાલય કાયમ ભરચક રહે અને માણસ ભારતીય જનતા પાર્ટીને બહુ ચાહે છે.
બીજું, મતદાતાઓ માટે શું કહેવા માંગો છો?
મતદાતા માટે મહત્વ તો ભાજપને જ આપવાનું છે.
મિત્રો, જે મહિલા ઉમેદવારો છે તે કહે છે કે ભલે અમે ઓછું બોલીએ પરંતુ કામ ચોક્કસ વધારે કરીશું, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. અહીંયા ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર ખાસ કરીને 14 વોર્ડના કાર્યાલયની અંદર ખૂબ જ ભીડ છે. લોકો રાહ જોઈ રહ્યા છે કે ક્યારે 21મી તારીખ આવે અને ભાજપને મતદાન થાય. જે નેટવર્ક ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.